નમસ્કાર મિત્રો, તો NFSA રેશન કાર્ડ શું છે, તેનો લાભ શું મળે છે અને નોટિસ બાબતે પણ વાત કરીએ. તો આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તો NFSA કુટુંબ અંતર્ગત અંત્યોદય કુટુંબો માટે ઘઉં છે એ કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ અને ચોખા છે એ કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ મળે છે. જ્યારે અગ્રતા ધરાવતા કુટુંબો ઘઉં તેની અંદર વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ અને ચોખા વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ મળે છે. ત્યારબાદ તુવેર દાળ પણ તેની અંદર મળતી હોય છે NFSA કુટુંબો માટે. ચણા, ખાંડ અને મીઠું પણ મળતું હોય છે. આપ જોઈ શકો છો કે NFSA કુટુંબ હેઠળ મળવાપાત્ર વિતરણની જથ્થાની જાણકારી. તો તેની અંદર જ્યારે પણ તહેવાર હોય ત્યારે ખાદ્ય તેલ મળતું હોય છે એક લીટર. ત્યારબાદ તુવેર દાળ, ચણા, ખાંડ ખાંડ પણ તહેવારોના નિમિત્તે એ વધારાની મળતી હોય છે અને મીઠું. તો આ પ્રકારનું જે વિતરણ છે એ NFSA રેશન કાર્ડ હોય તો લાભ મળતો હોય છે. તો હાલમાં જે નોટિસ આપવામાં આવી છે પંચાવન લાખ રેશન કાર્ડ ધારકોને, તો તે કોને આપવામાં આવી છે? તો કે તે આવકવેરો ભરતા હોય છે, મોટી જમીન ધરાવતા હોય છે, જીએસટી ચૂકવતા વેપારીઓને, કંપનીના ડાયરેક્ટરો અને મૃત્યુ પામેલ વ્યક્તિ છે છતાં તેમના નામે રેશન કાર્ડ ચાલે છે અને આ જથ્થો મળે છે, તો તેમને આ નોટિસ આપવામાં આવી છે. જો તમને નોટિસ આપવામાં આવી હોય અને તમને સાચા હો તો તમારે એ નોટિસ પરત્વે મામલતદાર કચેરીએ જઈ અને ખુલાસો કરવો પડશે. એ જો ખુલાસો માન્ય ગણશે તો કાર્ડ ચાલુ રહેશે અથવા એ કાર્ડ છે એ NFSA કાર્ડ છે એ નોન NFSA કેટેગરીમાં ટ્રાન્સફર થશે. માનનીય મંત્રીશ્રીએ પણ કહ્યું છે કે રાજ્યમાં પાત્રતા ધરાવતા હોય તેવા કોઈ પણ લાભાર્થીનું NFSA કાર્ડ રદ નહીં થાય. તો આ હતા સમાચાર. Thank you, આભાર.